સુરતમાં મેટ્રોની કામગીરીને કારણે દુકાનદારો હેરાન. રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ. વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મેટ્રો દ્વારા 19 મહિનાથી દુકાનોની આગળ બેરિકેડ લગાવાયા. બેરિકેડ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે. વળતર પણ નહીં ચૂકવાતા વેપારીઓની હાલત કફોડી બની છે.
આપનું નામ?
જય ઠક્કર.
જે ભાઈ, કઈ જગ્યાએ છે, શું પ્રોબ્લેમ થયો?
આ surat ટાવર રોડ રાજમાર્ગ છે. અહીંયા બધા વેપારીઓ ભેગા થયા છે. મેટ્રોની જે કામગીરી બહુ ધીમે ચાલી રહી છે એના માટે, કારણ કે રોડને બધું બંધ થઈ ગયું છે. ધંધા પાણીથી બધા પર બહુ અસર થાય છે.
તમારી માંગ શું છે?
માંગ એક જ છે કે રોડ ખુલી જાય ને ઝડપથી કામગીરી પતે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાંની જેમ હતું એ ઊભું થઈ જાય તો બધાના ધંધાને બધું દોડતું થાય. કારણ કે હવે દિવાળીને બધું આવી રહ્યું છે ને બધાના તહેવારોના ખરીદી આ તે આ રાજમાર્ગથી બધા જ ની થતી હોય છે.
જ્યારે કામ શરૂ થયું ત્યારે તમને કેટલા મહિનાને કીધું ને અત્યારે કેટલા મહિના થયા?
10-11 મહિના, 12 મહિનામાં બધું પતી જશે. ધીમે ધીમે 19 મહિના થયું છે ને હજી સુધી પણ કામ પત્યું નથી. એવું જાણવામાં આવે છે કે આ કામ આટલી 25-30% જેવું જ પત્યું છે ને હજી પણ ઘણો સમય લાગે એવું છે.
તમારી શું માંગ છે?
માંગ એક જ છે સાહેબ, કે રાજમાર્ગ બરાબર ખુલી જાય, બરાબર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વેપારીઓને પાછું મળતું થઈ જાય તો બધાના કામ ધંધા ચાલુ રહે ને કોઈને તકલીફ નહીં પડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.